નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. કુક માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તેની લાયકાત, પગાર ધોરણ શું છે તે આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂ છે, 11 માસના કરાર આધારિત જગ્યા ભરવાની થાય છે. ગુજરાત સરકાર દ્વારા ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવેલ છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકના નિયામક સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની અત્રના જિલ્લા કક્ષાએ કાર્યરત સરકારી ચિલ્ડ્રન ફોર ગર્લ્સ ઓઢવ ahmedabad ખાતે મિશન વાત્સલ્ય 2022ના અંતર્ગત 11 માસના આધારિત હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ખાલી જગ્યા ભરવા માટેની આ જાહેરાત આપવામાં આવેલી છે. Children Home for Girls, Odhav, Ahmedabad. Walk in ઇન્ટરવ્યૂની તારીખ ખાસ યાદ રાખવી, 25/3/2025. સમય છે 9 વાગ્યેથી લઈને 11 વાગ્યે સુધીની અંદર ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. જગ્યાની વાત કરીએ તો કુક 2 છે, ફક્ત મહિલાઓ જ આવેદન કરી શકશે. મંથલી પગારની વાત કરીએ તો 12,026 રૂપિયા આપવામાં આવશે. અને લાયકાતની વાત કરીએ તો ધો. 10 પાસ હોવા જોઈએ. ઉંમરની વાત કરીએ તો 21થી લઈને 40 વર્ષ સુધીના જ ઇન્ટરવ્યૂ આપી શકે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે જીઆઈડીસી પાણીની ટાંકી પાસે, ભિક્ષુક ગૃહ road, Children Home for Girls, Odhav, Ahmedabad. ખાસ નોંધ જે નોંધવાની જરૂર છે, ખૂબ અગત્યની છે. સવારે 9થી 11 કલાક સુધીમાં રજિસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારો જ ઇન્ટરવ્યૂ આપી શકશે. ઇન્ટરવ્યૂનું સ્થળ પર જરૂરી શૈક્ષણિક લાયકાત સંબંધિત તમામ ડોક્યુમેન્ટ, વર્ષ અથવા સેમેસ્ટર વાઇઝ માર્કશીટ અને ડિગ્રી સર્ટી, કોકે વધારે ડિગ્રીઓ મેળવેલી હોય અથવા તો ભણ્યા હોય તેમની માટેનું છે. ઉંમરના પુરાવા, અનુભવના પ્રમાણપત્રો, અનુભવની ગણતરીમાં માત્ર સક્ષમ સત્તામંડળ દ્વારા આપેલ અનુભવનું પ્રમાણપત્ર જ માન્ય ગણાશે. જન્મનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝના 2 ફોટોગ્રાફ્સ સહિત અસલ ડોક્યુમેન્ટ તેમજ તેની પ્રમાણિત નકલો રજિસ્ટ્રેશન વખતે ફરજિયાત આપવાના રહેશે. ઉમેદવારે સ્વખર્ચે ઉપસ્થિત રહેવું, જેના માટે કોઈ પણ પ્રકારના ભથ્થા કે વળતર ચૂકવવામાં આવશે નહીં. જે તે જગ્યા માટેની જરૂરી અનુભવ, શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ ધ્યાનમાં લેવામાં આવશે. સંબંધિત ઇન્ટરવ્યૂ બાબતે અંગેની કચેરીનો સંપર્ક ન કરવા જણાવવામાં આવે છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.